ગુજરાતમાં છેલ્લા સાડા ત્રણ મહિનાથી SIR ની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી દરમિયાન બીએલઓ છે તે પણ વિરોધ કરી રહ્યા હતા. સાથે જ કહેવાય છે કે ફોર્મ નંબર સાત છે ખૂબ મોટા પ્રમાણમાં ભરવામાં આવ્યા હતા. એવા બધા કિસ્સાઓ પણ સામે આવ્યા કે વ્યક્તિ જીવિત હોય અને તેમને મૃત દેખાડી અને કહેવાય છે કે તેમનું નામ કમી કરવાનું આખું ષડયંત્ર હોય તેવા આક્ષેપો થઈ રહ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે આજે છે ફાઇનલ લિસ્ટ જાહેર થયું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર ગુજરાત રાજ્યમાં છેલ્લા સાડા ત્રણ માસથી ચાલી રહેલી ખાસ સઘન સુધારણા ઝુંબેશ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR ના અંતે આજે આખરી મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. આ ઝુંબેશના સફળ અમલીકરણ બાદ રાજ્યમાં કુલ મતદારોનો આંકડો ચાર પોઈન્ટ ચાલીસ કરોડને વટાવી ગયો છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ગત સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી આ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ પ્રક્રિયા દરમિયાન નાગરિકો પાસેથી હક, વાંધા અને દાવાઓ સ્વીકારવાની કામગીરી ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલી હતી. ત્યારબાદ ચૂંટણી અધિકારીઓ દ્વારા દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમામ અરજીઓની ઝીણવટભરી તપાસ કરી તેનો નિકાલ કરવામાં આવ્યો. મુખ્ય નિર્વાચન અધિકારી હારિત શુક્લાએ આંકડાકીય વિગતો આપતા જણાવ્યું છે કે મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ સમયે રાજ્યમાં નોંધાયેલા મતદારોની સંખ્યામાં સુધારા વધારા બાદ હવે આખરી આંકડો ચાર કરોડ ચાલીસ લાખ ત્રીસ હજાર સાતસો ને પચીસ થયો છે. મહત્વની વાત એ છે કે મુસદ્દા યાદી બાદ શુદ્ધિકરણની પ્રક્રિયામાં કુલ પાંચ પોઈન્ટ સાઠ લાખ નવા મતદારોનો ચોખ્ખો વધારો નોંધાયો છે, જ્યારે ત્રણ પોઈન્ટ પંચાણું લાખ મતદારોના નામ છે ડિલીટ કરાયા છે. આ વિશાળ લોકશાહી પ્રક્રિયાને સફળ બનાવવા માટે રાજ્યના પચાસ હજાર નવસો ને ત્રેસઠ બૂથ લેવલ ઓફિસરે ઘરે ઘરે જઈને ગણતરીના ફોર્મ આપ્યા હતા અને મતદારોના મેપિંગ અને મેચિંગની જટિલ કામગીરી પૂર્ણ કરાઈ હતી. આ કામગીરીમાં ચોત્રીસ જિલ્લા ચૂંટણી અધિકારી, એકસો બ્યાસી મતદાર નોંધણી અધિકારી અને આઠસો ને પંચાવન સહાયક અધિકારીઓનો સક્રિય ફાળો રહ્યો છે. SIR દરમિયાન વહીવટીતંત્ર દ્વારા મતદાર યાદીની શુદ્ધતા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. ડોર ટુ ડોર સર્વે દ્વારા જે મતદારો છે અવસાન પામ્યા છે, કાયમી ધોરણે અન્ય સ્થળે સ્થળાંતર કરી ગયા છે અથવા જેમનું નામ છે બે જગ્યાએ નોંધાયેલું છે તેવા નામોને ઓળખીને દૂર કરવાની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ પ્રક્રિયામાં રાજકીય પક્ષોના બૂથ લેવલ એજન્ટો સાથે પણ પરામર્શ કરવામાં આવ્યો હતો. સાથે જ આગળ વાત કરવામાં આવે તો આધુનિકતા અને ડિજિટલાઇઝેશન, ચૂંટણી તંત્ર દ્વારા મળેલી તમામ ગણતરી ફોર્મનું સંપૂર્ણ ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે. આ વખતે ખાસ બાબત એ છે કે નાગરિકોને SIR દરમિયાન જે અદ્યતન ફોટોગ્રાફ્સ આપ્યા છે તે હવે આગામી મતદાર યાદીમાં જોવા મળશે, જેનાથી મતદાર ઓળખપત્રની ગુણવત્તા અને ચોકસાઈમાં વધારો થશે. નવા મતદારોની વાત કરવામાં આવે તો નવા મતદારો માટે તક છે, જે યુવાનોએ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કર્યા હોય તેવા હજુ પણ ફોર્મ નંબર છ ભરીને પોતાનું નામ નોંધાવી શકે છે. આ નિરંતર ચાલતી પ્રક્રિયા છે, જેમાં સુધારા માટે ફોર્મ નંબર આઠ અને નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાતનો ઉપયોગ કરી શકાય છે. હવે મતદાર યાદીમાં પોતાનું નામ કેમ ચકાસવું? તો તમે વેબસાઇટ ઉપર જઈ શકો છો, જે નીચે આપેલી છે, C dot Gujarat dot government dot in પર. તેમનું વોટર પોર્ટલ પણ આપવામાં આવેલું છે, જે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. સાથે જ તેની એપ પણ છે અને બીએલઓ પાસેથી પણ તમે જાણી શકો છો. અને ખાસ કરીને જિલ્લા અને ચૂંટણી અધિકારીની જે કચેરી છે તેનો તમે સંપર્ક કરીને પણ તમે જાણી શકો છો કે તમારું નામ છે કે કમી કરવામાં આવ્યું છે. સાથે જ છે જે પ્રમાણે આંકડાઓ સામે આવી રહ્યા છે તેના ઉપરથી પ્રશ્ન પણ થશે. વિપક્ષ છે પહેલાથી જ ક્યાંક ને ક્યાંક આનો વિરોધ દર્શાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે જે આંકડાઓ સામે આવ્યા છે તેમાં કોઈ ક્ષતિ ના હોય અને જો ક્ષતિ હશે તો તેમાં સુધારણા થશે કે કેમ. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.